Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં માસ્ટર ઓફ સોશિયલ વર્ક એટલે કે MSW paper 302 સમાજ કલ્યાણ પ્રબંધ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તેના જો અભ્યાસક્રમમાં આપણે જોઈએ તો વિભાગ 4 એટલે કે આપણે સામાજિક સેવાઓ, નીતિઓ અને વ્યવસ્થાપનમાં યુનિટ 2 સામાજિક નીતિ અને સેવાઓ ભાગ 2ની ચર્ચા કરવાના છીએ. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ. આ એકમના અભ્યાસ બાદ વિદ્યાર્થીઓ જે જાણવા સમર્થ થવાના છે એ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગની નીતિઓ અને સેવાઓથી માહિતગાર થશે. આ આજના સેશનમાં, આજના ટોપિકમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગ વિશેની પરિભાષા વિદ્યાર્થીઓમાં ચોક્કસથી ક્લિયર થશે અને તેની જે નીતિઓ છે સરકારશ્રીની અને વિવિધ સેવાઓ છે એનાથી પણ માહિતગાર થવા માટે સક્ષમ બનશે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે એસટી, એસસી અને પછાત વર્ગની નીતિઓ. એસટી એટલે કે શિડ્યુલ ટ્રાઇબ, એસસી એટલે શિડ્યુલ કાસ્ટ અને પછાત વર્ગ એટલે કે જે આર્થિક રીતે પછાત છે તેવા વર્ગની જે નીતિઓ છે એની આપણે ચર્ચા કરીએ. રાજ્ય બંધારણના આમુખમાં દર્શાવેલ પછાત વર્ગોની જોગવાઈઓ, એમાં અનેક જોગવાઈઓ કરેલી છે. તો એના જે અમુક મુખ્ય જોગવાઈઓ છે એને આપણે જાણીએ અને સમજીએ. વિશ્વના દરેક દેશોમાં અને સર્વ માનવ સમાજોમાં ઊંચ નીચની ભાવના કોઈને કોઈ સ્વરૂપે પ્રવર્તે છે, પરંતુ ભારતમાં જે સ્વરૂપે ઊંચ નીચના ભેદભાવો પ્રવર્તે છે તેવા ક્યાંય જોવા મળ્યા નથી. વિદ્યાર્થી મિત્રો, આજે પછાત વર્ગની જો આપણે વાત કરીએ, એસસી અને એસટીની વાત કરીએ, તો એમાં સૌથી પહેલાં ઊંચ નીચના ભેદભાવોની વાત છે કે જ્યારે ઊંચ નીચના ભેદભાવોની ક્ષમતા અહીંયા જોવા મળી ત્યારે આ જે ભારતમાં સૌથી મોખરે હતું આ ભેદભાવ સ્વરૂપે. ભારતીય સમાજ સદીઓથી નાના નાની જે નાનામાં નાની જ્ઞાતિ જૂથો ઊંચ નીચના તીવ્ર ભેદભાવમાં વહેંચાયેલું હતું. ઉપલી જ્ઞાતિઓને વિશેષ અધિકારો મળતા, જ્યારે નિમ્ન જ્ઞાતિ અને તેમાંય ખાસ કરીને અસ્પૃશ્ય ગણાતી જે જ્ઞાતિઓ છે હલકી ગણી અધિકારોથી વંચિત રાખવામાં આવતા. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે જ્યારે આપણે બંધારણનું આમુખ રચાયું ત્યારે એ પહેલાંની જો વાત કરીએ તો ત્યારે જે પછાત વર્ગ છે એમને ખૂબ જ નિમ્ન જ્ઞાતિ ગણવામાં આવતી હતી. ઘણા બધા એવા હક હતા કે જેમાંથી એમને વંચિત રાખવામાં આવતા હતા. એટલે એ વંચિત રહેવા પાછળ જે જ્ઞાતિવાદ છે એ સૌથી મોખરે હતું અને જે ઊંચી જ્ઞાતિના લોકો છે એ ચોક્કસપણે અસ્પૃશ્ય ગણાતી જ્ઞાતિઓ જોડે ભેદભાવ રાખતા હતા. જ્ઞાતિ વ્યવસ્થામાં હલકી ગણાતી, અસ્પૃશ્ય ગણાતી જ્ઞાતિઓને જન્મથી જ મૃત્યુ પામે ત્યાં સુધી સતત સ્વમાન હિત તિરસ્કૃત, શોષિત અને અપમાનિત જીવન જીવવું પડતું હતું. જે જ્ઞાતિ વ્યવસ્થા છે એમાં જે હલકી ગણાતી અને અસ્પૃશ્ય એટલે કે જેને સ્પર્શ બી નથી કરી શકતા એવી જ્ઞાતિઓને જન્મથી મૃત્યુ પામે ત્યાં સુધી સતત પોતાના સ્વમાનના હણીને એમને તિરસ્કૃત કરવામાં આવતી અને અપમાનિત કરવામાં આવતી હતી અને એવું જીવન એ લોકોને જીવવું પડતું હતું. આથી નિમ્ન જ્ઞાતિના લોકોને અન્યાય અને ભેદભાવથી પૂર્ણ ગુલામીવાળું અરક્ષિત જીવન જીવવું પડતું. આ પ્રકારનું જીવન જીવતા અને ભેદભાવથી ભરેલા સમાજનું અસ્તિત્વ ભારત સિવાય ક્યાંય કલ્પી શકાય એવું નથી. ખરેખર આપણે જો આપણા જીવનના પાછલા વર્ષોમાં, એટલે કે આપણે ઇતિહાસની જો અભ્યાસ કરીએ તો ખબર પડે કે આ અસ્પૃશ્યવાળી વાત એ આપણા ભારતની જ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં અપમાનિત જીવન એમને જીવવું પડતું હતું અને જે હલકી ગણાતી જ્ઞાતિઓ છે એને કોઈ બી વસ્તુમાં કે કોઈ બી અધિકારોમાં એમને સર્વસામાન્ય ગણવામાં આવતા ન હતા. અસ્પૃશ્યતાના ઉદ્ભવતા કારણો. અસ્પૃશ્યતા, જેવું મેં અગાઉ કીધું એમ કે જેને સ્પર્શ નથી કરી શકતા, તો એના કારણો જોઈએ કે એનો ઉદ્ભવ કેમ થયો. ભારતનો આ વર્ગ ઘણા વર્ષો સુધી આવી પરિસ્થિતિ ભોગવવા માટે ભાગ્યને દોષ દેતો હતો અને તેઓની આસપાસ અનેક પ્રકારની અસમર્થતાઓને સ્વાભાવિક માનીને જીવન ગુજારતો હતો. સ્વાભાવિક છે, ઘણીવાર આપણી જોડે પણ કંઈ બનાવ બને છે કે આપણે બી કોઈ અપમાનના ભોગ બનીએ છે તો આપણે સીધું ભાગ્યને દોષ સમજીએ છીએ કે મારા નસીબમાં જ આવું લખ્યું હશે, મારા ભાગ્યનો જ દોષ છે.
તો એવી રીતે જ એ પોતાનું ગુજરાન અસમર્થતાને કારણે સ્વાભાવિક માનીને જીવન ગુજારી દેતો હતો. જ્ઞાતિ પ્રથાએ લાદેલી જે અસમર્થતા છે મુખ્ય બે પ્રકારની હતી. એક નાગરિક અસમર્થતા, જેમાં ખાસ કરીને વસવાટ, જાહેર સ્થળો, કૂવા, રસ્તાઓનો ઉપયોગ, શાળા પ્રવેશથી વંચિત વગેરે. અને બીજી ધાર્મિક અસમર્થતા કે જેમાં ખાસ કરીને ઉપયોગ, શાળા પ્રવેશથી વંચિત, વૈદિક સાહિત્યનું વાંચન, મંત્રોના ઉચ્ચારો, મંદિર પ્રવેશ, પૂજાપાઠ વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે અસમર્થતા છે એને બે રીતે વિભાજિત કરેલ છે કે વસવાટ, જાહેર સ્થળો, કૂવાઓ, રસ્તાઓનો ઉપયોગ, અને બીજી જે વસ્તુ છે ધાર્મિક સ્થળે કે એમને વંચિત રાખવામાં આવતા કે જેનાથી એ મંદિરમાં ના જઈ શકે, એમને વૈદિક સાહિત્યનું વાંચન ના કરી શકે, મંદિરમાં પૂજાપાઠ ના કરી શકે, મંત્રોના ઉચ્ચારો ના કરી શકે. તો આવી જગ્યા ઉપર એમણે વંચિત રાખવામાં આવતા હતા. ભારતમાં જે ધાર્મિક ખ્યાલોએ નિમ્ન જ્ઞાતિઓ અને અસ્પૃશ્યોની અસમર્થતાને હંમેશા પોષણ આપ્યું હતું. ઉપલી જ્ઞાતિઓ તેમની સાથે સફાઈ કામ પૂરતો સંબંધ રાખવા એટલું જ નહીં, તેના બદલામાં વધેલું અન્ન આપીને તેઓને નિભાવવાની વ્યવહાર રાખતા હતા. ધાર્મિક જે ખ્યાલો છે એમાં નિમ્ન જ્ઞાતિઓ અને અસ્પૃશ્યનો અસમર્થતાને હંમેશા પોષણ આપ્યું છે. ઉપલી જ્ઞાતિઓ અને તેમની સાથે સફાઈ કામ પૂરતો સંબંધ રાખતા એટલું જ નહીં, બદલામાં તેમને જે વધેલું અન્ન છે એ આપવાનો, એ નિભાવવાનો વ્યવહાર રાખતા હતા. આમ જ્ઞાતિઓને મુખ્ય પ્રવાહમાં નહીં, મુખ્ય પ્રવાહમાં ભળી શકે નહીં તેવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હતી. તો આવી રીતે જે જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓ જે મુખ્ય પ્રવાહમાં નહીં પરંતુ જે પરિસ્થિતિ છે એને ઊભી કરવામાં આવી હતી. નિમ્ન જ્ઞાતિઓના જે કર્મ, પુનર્જન્મ, અફીણ, નશામાં આ અસમર્થતાને સહજ રીતે સ્વીકારી લીધી હતી. નિમ્ન જ્ઞાતિઓ લોકોએ કે આ ભાગ્યનો દોષ છે એમ કરીને સહજ રીતે આ તમામ કર્મને સ્વીકારી લીધું હતું. કર્મના આ ખ્યાલને લીધે જ પરિવર્તનમાં બાહ્ય પરિબળો, તેઓના વલણો અને ખાસ પરિવર્તન લાવી શક્યા નથી. જે કર્મના ખ્યાલને લીધે જ એ લોકો આમાં ખાસ પરિવર્તન લાવવા માટે સક્ષમ બની શક્યા નથી. આપણે સૌને ખબર છે કે સૌથી મોટા સમાજ સુધારક અને સામાજિક કાર્યકર્તામાં જો નામ આવે તો આપણા મહાત્મા ગાંધીજીનું આવે.
તો ગાંધીજી અસ્પૃશ્યતા નિવારણ માટે ખૂબ જ મોટું કાર્ય કર્યું છે. એના નિવારણમાં એમના ખૂબ જ મોટા યોગદાન હતા. તો સમજીએ આપણે કે ગાંધીજીનું અસ્પૃશ્યતા નિવારણમાં પ્રદાન. ગાંધીજીનું નામ અન્યાયોના ઉદ્ધાર માટે કાર્યો કરનારમાં મોખરાનું હતું. જ્યાં જ્યાં અન્યાય થતો ત્યાં ગાંધીજીનું નામ મોખરે હતું. ગાંધીજીએ નવજીવનના અંકમાં લખ્યું છે કે આપણે જે રીતે અસ્પૃશ્યતા પાળતા આવ્યા છે એ જ રીતે પાળ્યા કરીએ અને હિન્દુ ધર્મ પર મોટું કલંક છે. જે રીતે આપણે આ અસ્પૃશ્યતા પાળીએ છે અને એવું હજી પણ પાળીશું તો એ આપણા હિન્દુ ધર્મ ઉપર કલંકિત સાબિત થશે. સ્મૃતિઓનો દુરુપયોગ કરે છે અને પ્રેમ કે જે હિન્દુ ધર્મનો આધાર છે તેનો ઇનકાર છે. અસ્પૃશ્યતાના આ શાપને આપણે વળગી રહીશું તો જગત આપણી હાંસી કરશે અને ધર્મ તેને પોષે છે તેને વખોડી કાઢશે. કોઈ બી વસ્તુમાં જો આપણે ધર્મ સાથે જોડીએ છે તો એનો જે સ્વીકાર છે, સ્વીકૃતિ છે એ વધી જાય છે. તો હિન્દુ ધર્મનો આધાર છે અને એનો જો ઇનકાર ના કરી શકાય એવી રીતે ધર્મ સાથે જોડીને ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણ માટે મોખરે કામગીરી કરી છે. ટૂંકમાં જો સમજીએ તો કે અંગ્રેજોના આગમનથી અસ્પૃશ્યતાના સંદર્ભમાં વિચારવાનું અને તેને દૂર કરવાનું સભાનપણે શરૂ થયું હતું. જ્યારે બીજા દેશના લોકો આપણા દેશમાં આવે છે ત્યારે તમામે એક થવાની જરૂર હોય છે. તો તે સમયથી જ અસ્પૃશ્યતાના સંદર્ભમાં વિચારવાનું અને તેને દૂર કરવાનું સભાનપણે શરૂ થયું. પરંતુ અસ્પૃશ્યતાના કલંકને દૂર કરી પોતે સમાન નાગરિક તરીકે હક આપવાનું કાર્ય સ્વતંત્રતા પછી શરૂ થયું. તેમ છતાં આટલા વર્ષો વીતી ગયા અને સ્વતંત્રતા પછી આ અસ્પૃશ્યતાનું કલંક છે એને નિવારવાનું કામ શરૂ કરવામાં આવ્યું. ભારત આઝાદ થયા પછી ભારતીય સમાજના કલ્યાણની અને વિકાસની ગતિ તેજ બની છે. ભારતીય બંધારણમાં જન્મગત દરજ્જાને દરજ્જા આપીને જ્ઞાતિના ભેદભાવ રાજકીય સ્તરે દૂર કર્યો. રાજકીય સ્તરે કોઈ એક સ્તર ઉપર કોઈ એવા દરજ્જા દૂર થાય એ જરૂરી નથી, દરેક સ્તર ઉપર એને દૂર કરવો જરૂરી બની જાય છે. ભારતની તમામ પ્રજાનો સર્વાંગી વિકાસ સધાય તેની જોગવાઈઓ બંધારણમાં કરી અને રાજ્યને કલ્યાણ પ્રવૃત્તિ દ્વારા પ્રજામાં ન્યાય અને સમાનતા સ્થાપવાનો આદેશ આપ્યો અને ફરજ પડી.
અગાઉ આપણે વાત કરી તેમ કે કોઈ બી પ્રવૃત્તિમાં જો બંધારણ સામેલ થઈ જાય છે, એની અલગ અલગ જોગવાઈ સામેલ થઈ જાય છે, તો એ કાર્ય સૌથી ઇઝી અને સરળ બની જાય છે. તો આના માટે ચોક્કસથી ફરજ પાડવામાં આવી અને સારી રીતે કામ થઈ શકે એવી કલ્યાણકારી પ્રવૃત્તિ થઈ શકે, પ્રજાને ન્યાય માટે સમાનતા મળી શકે એવો આદેશ આપવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ બંધારણની જોગવાઈઓ. બંધારણના આમુખમાં જ જણાવ્યું છે કે રાજ્યના તમામ નાગરિકો માટે સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, વાણી, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જો અને તકની સમાનતા નિશ્ચિત કરવાનો અને તેમનામાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની અખંડિતતા ખાતરી આપતા બંધુતા વિકાસવાનો નિર્દેશ કરેલો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે જોગવાઈ છે કે દરેકને સમાન તક મળે છે, વિચારવાણી માન્યતા છે, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જો અને તક સમાનતા નિશ્ચિત કરવાનું અને તેમનામાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની અખંડિતતાની ખાતરી આપતા બંધુતા વિકસાવવાનું, એટલે કે બંધુતા આપણામાં ભાઈચારો વિકસે એવો નિર્દેશ કરેલો છે. ક્યાં કરેલો છે? આપણા બંધારણના આમુખમાં. આમ ભારતના બંધારણે દરેક નાગરિકને ન્યાય, સમાન દરજ્જો અને સમાન તકની તેમજ સામાજિક અન્યાય અને શોષણની સામે રક્ષણ આપવાની બાંયધરી આપી છે. બંધારણમાં દરેક નાગરિકને સમાન ન્યાય મળી શકે, દરજ્જો મળી શકે અને તક મળી શકે. અન્યાય સામે જે શોષણ થતું હોય એની સામે રક્ષણ મળી શકે તેવી બાંયધરી આપણા બંધારણમાં આપેલી છે. અનુસૂચિત જાતિ અને આદિવાસી જાતિના ઉત્કર્ષ માટે વિશિષ્ટ જોગવાઈઓ કરેલી છે. તેવી જોગવાઈ અન્ય પછાત વર્ગોના જીવનમાં વિકાસ અને કલ્યાણ સ્થાપવા માટે સામાજિક અને શૈક્ષણિક ઉત્કર્ષ માટે પણ કરી છે. ખાલી સમાન તક, દરજ્જા એના માટે જ નહીં, પરંતુ એમના જીવનના જાતિના ઉત્કર્ષ માટે વિશિષ્ટ જોગવાઈઓ કરી છે. જીવનમાં વિકાસ અને કલ્યાણ સ્થાપવા માટે પણ શૈક્ષણિક ઉત્કર્ષ માટે મોટી જોગવાઈઓ કરેલી છે. શિક્ષણ હશે તો પરિવર્તન ચોક્કસથી આવશે એવું માનીને બંધારણમાં શિક્ષણ માટેના ઉત્કર્ષના કાર્યો કરેલા છે. એસસી, એસટી અને ઓબીસીમાં જે પંચની ભલામણો છે એની ચર્ચા આપણે કરીએ તો પછાત વર્ગો અંગે આપણી સમજ સ્પષ્ટ કરવી પડશે. પછાત વર્ગો એટલે કયા વર્ગો, એની માટેની સમજ એ આપણા તરીકે સ્પષ્ટ થવી જોઈએ. આ સ્પષ્ટતા એટલી જેટલી સાચી અને એટલી પછાત લોકો અને સમાજમાં આ શબ્દ જે સમાજના દરેક લાભાર્થીઓ છે એમની માટે લાભકર્તા બની રહે છે. એકવાર જો સ્પષ્ટતા થઈ જાય છે તો એ સ્પષ્ટતા જેટલી સાચી સ્પષ્ટતા હશે એટલી જ પછાત લોકોને લાભકર્તા સાબિત થશે. પછાતપણાનો ખ્યાલ ઔદ્યોગિકરણ પછી વિકસ્યો અને વિકાસની પ્રક્રિયામાં જે વિભાગો પાછળ રહ્યા હતા એના માટે શબ્દ આ પછાત વર્ગ વપરાય છે. પછાત વર્ગ જે પોતાનો વિકાસ કરવા માટે પછાત રહી ગયા છે એવા વર્ગની વાત છે. સમાજના નબળા વર્ગોને વિશેષ રક્ષણ આપીને આગળ વધારવાની વિકાસની પૂરી તક પાડવાની જે બાબત એટલે કે અનામત નીતિ. સૌથી મોટી નીતિ એ અનામત નીતિ છે કે જે નબળા વર્ગ છે એમને વિશેષ રક્ષણ આપીને આગળ વધારવાની તક પૂરી પાડે છે. તમે જુઓ વિદ્યાર્થી મિત્રો કે જે સ્કોલરશીપ છે, જે અનામત છે, એ બહુ જ મોટું કાર્ય છે અને એનાથી જે નબળા વર્ગો છે એને વિકાસની તકો મળી રહે છે, આગળ વધવાની પ્રેરણા મળે છે. એને ભણવું છે, એની પાસે ભણવા માટે પૂરતા પૈસા નથી, તો એ સ્કોલરશીપ રૂપી હવે તો ફ્રી શીટ કાર્ડ છે કે એક બી રૂપિયો આપ્યા વગર એ વ્યક્તિ ખાલી ફ્રીશીપ કાર્ડ કઢાઈને અને એ ફ્રીમાં ભણી શકે છે. હાયર એજ્યુકેશન હોય કે માસ્ટર ડિગ્રી હોય, તમામમાં આ લાભ મળે છે. તો આવી જે વિકાસની તક પૂરી પાડવાની જે જોગવાઈ છે એને અનામત નીતિ કહેવામાં આવે છે. અસ્પૃશ્યતા એ હિન્દુની નીપજ નથી ને આપણા કોઈ પણ પુસ્તકમાં પણ નથી. આ એક જૂનવાણી વહેમ છે અને જેને આપણી સમગ્ર રાષ્ટ્રીય ગુણવત્તામાં વિક્ષેપ ઊભો કર્યો છે. સ્વામી વિવેકાનંદજી દ્વારા આ કહેવામાં આવ્યું હતું. હજારો યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદ. તો એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે છે એ હિન્દુની નીપજ નથી કે નથી કોઈ આપણા પુસ્તકમાં લખેલું, આ એક વહેમ છે જે ખૂબ જ જૂનવાણી છે અને સમગ્ર જે રાષ્ટ્રીય ગુણવત્તા છે એમાં ખલેલ ઊભી કરી છે. આ જે અસ્પૃશ્યતા છે એણે આપણા ગુણવત્તામાં એટલે કે આપણી ક્વોલિટીમાં ખૂબ જ અવરોધ ઊભો કર્યો છે. તો તેથી જ અસ્પૃશ્યતા માટે ઘણી કામગીરી અને જોગવાઈઓ આપણા બંધારણમાં કરવામાં આવી છે. હવે આપણે જોઈએ અનુસૂચિત જાતિ. અસ્પૃશ્ય જ્ઞાતિઓને બંધારણમાં અનુસૂચિત જ્ઞાતિ તરીકે સંશોધવામાં આવે છે.
બંધારણની કલમ 341 અનુસાર રાષ્ટ્રપતિને એવી સત્તા છે કે તેઓ અમુક જાતિને અનુસૂચિત જાતિ જાહેર કરી શકે છે. જે સમય પર રાષ્ટ્રપતિ જે સત્તા ઉપર છે એમને એવી જે સત્તા આપવામાં આવી છે કે એ અમુક જાતિને અનુસૂચિત જાતિ જાહેર કરી શકે છે. બંધારણની અનુસૂચિત જાતિમાં જે જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે એ પરિભાષિત કરી છે, અનુસૂચિત જાતિઓ તરીકે જાહેર કરેલી છે. ઘણી બધી એવી જાતિ છે કે જે અનુસૂચિત જાતિમાં આપણે ગણીએ છીએ. અસ્પૃશ્ય જેવા ભેદભાવ અને સામાજિક અસમાનતા આદિવાસીઓ તરફ ન હતા. હવે આપણે વાત કરીએ છીએ અનુસૂચિત જનજાતિની. તો અનુસૂચિત જનજાતિ એટલે વનવાસી સમુદાય. તો ત્યારે અસ્પૃશ્યતા જેવા શબ્દો, જે સામાજિક અસમાનતા એ આદિવાસીઓ તરફ ન હતા, પરંતુ તેમના વસવાટની વિશિષ્ટ પરિસ્થિતિને કારણે તેઓ સમાજમાં ભળી શક્યા ન હતા. સૌથી પહેલાં તો આદિવાસી શબ્દ જે આવે તરત જ આપણને થાય કે છેવાડાના જે જંગલમાં રહેતા હોય, જેમનો વસવાટ નક્કી ના હોય, એવા વ્યક્તિઓને આપણે આદિવાસી સમજી શકીએ. હવે તો એ શબ્દ પણ બદલાઈને વનવાસી થઈ ગયો છે. તો આપણે જેમ બે પ્રકારના પછાત વર્ગોને આવરી લીધા હતા, એમાં અનુસૂચિત જનજાતિ છે તેમના વસવાટને લઈને જે વિશિષ્ટ પરિસ્થિતિ જોગવાય છે એમાં એમને અનુસૂચિત જનજાતિ ગણવામાં આવે છે. આદિવાસીઓની અલગતા અને પછાતતાના પાછળ ભૌગોલિક પરિબળો કારણભૂત છે. આદિવાસીઓને ભૂમિજન, વનવાસી વગેરે નામે ઓળખવામાં આવે છે. આદિ એટલે મૂળ અને વાસી એટલે રહેવાસી. આદિવાસી એ નામનું અહીંયા જે કીધું છે કે આદિ એટલે મૂળ અને વાસી એટલે રહેવાસી, જે મૂળ ત્યાંના જ રહેવાસી છે એવા લોકોને આપણે આદિવાસી તરીકે ઓળખીએ છીએ. હવે આપણે સમજીએ પછાત વર્ગ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વિશે તો સ્પષ્ટતા કેળવી, પણ આ પછાત વર્ગ એટલે કયા વર્ગને આપણે પછાત ગણવો? તો પછાત વર્ગ એટલે કેટલીક જ્ઞાતિના સમૂહ સિવાય બીજું કશું જ નહીં. અમુક અમુક જાતિના સમૂહને પછાત વર્ગ તરીકે ઓળખવામાં આવે છે. પછાત વર્ગોમાં જો પંચોની જોગવાઈ જોઈએ તો બંધારણની કલમ 340 મુજબ ભારતના પ્રદેશમાં સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોની સ્થિતિ અને તેમને પડતી મુશ્કેલીઓના તપાસ કરવા અને તેના નિવારણ માટે તેમની સ્થિતિ સુધારવા માટે સંઘ તથા રાજ્યએ પગલાં લેવા જોઈએ.
જે અમુક સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત છે તેવા વર્ગોની સ્થિતિ અને પડતી મુશ્કેલીઓની તપાસ કરવી જોઈએ અને એમની સુધારવા માટે પણ સંઘ અને રાજ્ય પગલાં લેવા જોઈએ. તો ખાલી અનુસૂચિત જાતિ અને જનજાતિ જ નહીં, ઘણા બધા વર્ગ, ઘણા બધા જ્ઞાતિઓના સમૂહ એવા છે કે જે કદાચ અનુસૂચિત જાતિમાં અને જનજાતિમાં નથી આવતા, પરંતુ તેમ છતાં તેમના વિકાસ માટે અને તેમની પરિસ્થિતિ સુધારવા માટે આપણે ચોક્કસથી વિચારણા કરવી પડે એવી જ્યારે સ્થિતિ છે એને આપણે પછાત વર્ગ તરીકે ઓળખીએ છીએ. ભારતમાં પછાત વર્ગો માટે બે પંચોની નિમણૂક કરવામાં આવી હતી. પ્રથમ પંચ કાલેલકરની અધ્યક્ષતામાં 1953થી નિમાયું હતું અને બીજું પંચ શ્રી બીપી માંડલીની અધ્યક્ષતામાં હેઠળ 1978માં નિમાયું હતું. ગુજરાત રાજ્યમાં વિવિધ પંચોનું પછાત વર્ગોની યાદી માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ નીતિ પાછળ ત્રણ ઉદ્દેશ્યો મુખ્ય રહેલા છે: સામાજિક વિષમતા દૂર કરવી, વિકાસની ગતિમાં સહભાગીદાર બનાવવા અને નબળા વર્ગોના હિતોની રક્ષા કરવી. આ જે પંચ છે એના પાછળ ત્રણ મુખ્ય ઉદ્દેશો છે: સામાજિક વિષમતા, વિકાસની ગતિમાં સહભાગી. વિકાસ જ્યારે થાય છે ત્યારે તેમને સહભાગી બનવા ખૂબ જરૂરી છે અને નબળા વર્ગોના જે હિતો છે એની રક્ષા કરવી, એમની માટે જે સારું છે એમાં એ અધિકારોમાં આપણે એમની રક્ષા કરવી, સલામતી આપવી. તો આ મુખ્ય ત્રણ ઉદ્દેશો પાછળ પછાત વર્ગો માટે પંચની નિમણૂક કરવામાં આવે છે. ભારત અને ગુજરાતમાં અનામત નીતિનો અમલ. ત્રણ રીતે ચોક્કસથી અનામત નીતિની જોગવાઈ કરવામાં આવી છે. તમને બધાને ખબર હશે કે શૈક્ષણિક ક્ષેત્રે સૌથી વધારે અનામત નીતિ એની જોગવાઈ કરવામાં આવી છે કે જે બી મેરિટ બહાર પડે છે, શૈક્ષણિક ક્ષેત્રે કોઈ એડમિશનની વાત હોય, પ્રવેશ પરીક્ષાની વાત હોય, એ તમામમાં ચોક્કસ નક્કી કરેલા ટકાવારી મુજબ અનામતની જોગવાઈ કરેલી છે. રાજકીય ક્ષેત્રે પણ અનામતની જોગવાઈ છે કે જેથી કરીને એસસી, એસટી અને ઓબીસીના સભ્યો પણ રાજકીય ક્ષેત્રે પોતાનું હોદ્દો બનાવી શકે અને આગળ વધી શકે. રોજગારી ક્ષેત્રે પણ અમુક રોજગારમાં કોઈ પછાત વર્ગ ના કરી શકે એવું નથી હોતું. તમામ ક્ષેત્રે અનામતની નીતિનો અમલ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે નિમ્ન જ્ઞાતિના જે લોકો છે એના અન્યાય અને ભેદભાવથી પૂર્ણ ગુલામીવાળા જીવનના સલામતી સ્વરૂપ એવી પછાત વર્ગ માટે વિવિધ સામાજિક નીતિઓ વિસ્તૃતમાં જણાવી છે.
આ એકમમાં આપણે નિમ્ન જ્ઞાતિના જે લોકો છે, એસસી છે, એસટી છે અને ઓબીસી એટલે કે પછાત વર્ગ છે, એ એમના ભેદભાવપૂર્ણ જે ગુલામીવાળા જીવનના સલામતી સ્વરૂપો આપવા માટે અને પછાત વર્ગ માટેની વિવિધ સામાજિક નીતિઓ એને વિસ્તૃતમાં સમજવાની કોશિશ કરી છે. બંધારણની જોગવાઈઓ શું છે એની પણ આપણે સમજ કેળવી છે. સમાજ કાર્યનો વિદ્યાર્થી તેનો ઉપયોગ કરીને કોઈને સહયોગી બની શકે. તદુપરાંત ગાંધીજી દ્વારા જે નીચલા વર્ગ માટે અસ્પૃશ્યતા નિવારણ માટે મુખ્ય યોગદાન જે દર્શાવ્યું છે એને પણ આપણે સમજ્યા અને તેની બંધારણીય જોગવાઈના વિસ્તૃતમાં ચર્ચા કરી છે. અનામત નીતિના વિવિધ ઉદ્દેશોને પણ આ એકમમાં છણાવટ કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે જે પણ શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી જે જ્ઞાતિવાદ છે એ જ્ઞાતિની પરિસ્થિતિ શું છે અને એ જ્ઞાતિ માટે વિશિષ્ટ જોગવાઈ કેવી રીતે કામ કરે છે, બંધારણની જોગવાઈઓ કેવી રીતે કામ કરે છે એ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, આજના એકમમાં આપણે એસસી, એસટી અને ઓબીસી એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગોની આપણે ઊંડાણપૂર્વક સમજ કેળવી છે. અસ્પૃશ્યતા જે સૌથી મોટું કલંક આપણા સમાજમાં હતું એના નિવારણ માટે ગાંધીજી દ્વારા અનેકો કાર્યક્રમો કરીને અને પ્રયત્નો કર્યા છે એને પણ આપણે સમજ્યા છે. સાથે સાથે તેને લગતી કાયદાકીય જોગવાઈ છે એને પણ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. છેલ્લે કે જે અનામત નીતિ છે કે વિદ્યાર્થીઓને લગતી કે જે બી સામાજિક પછાત વર્ગોને લગતી અનામત નીતિ જે રાજકીય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને રોજગાર ક્ષેત્રે કાર્ય કરે છે એને પણ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. આભાર.
स्वाध्यायः परमं तपः।